તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ઉતામળ આવી, હા. કેમનું જાવું વાવા પહેરીને? ક્યાં તારું વાવા તો બતાવ દીકુ.
આમાં બેહું, હાલ આમાં બેહાડવા.
પ્રિયલ ને ઉતામળ આવી, તૈયાર થઈ ગઈ. તો હું વાત કેમ છે? તો ડાગલો ક્યાં? ડાગલો, ડાગલો દેખાડ જોઈએ. હા, ન્યાય છે, અહીંયા છે, જોજો. અમાર પિયુબાઈ નો ડાગલો જો આર્યો.
વાહ વાહ, એ વાહ વાહ.
<laughs> થઈ ગયા.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. અમે ને પિયુ ને જો વેલા વેલા તૈયાર થઈ ગયા. 9:30, 10 જેવું થયું. તૈયાર તો એવા હાટુ થયા કે આજે દક્ષાને છે ને ચશ્મા રિપેરિંગ કરવા ને ઘરે પહેરવાના એને ચપ્પલ છે ને એ તૂટવા આવ્યા. એટલે અહીં બહાર ફરિયામાં કામ કરવું હોય તે પછી તૂટી જાય, પેલા હું કહું નવા એક બે જોડી લેતા આવીએ, કાં દક્ષા?
હા, બે લઈ લે એટલે આગળ પાછળ હાલે. રાખ્યા તા આગો બે જોડી, પણ હું કાકરા નું હોય ને હાલચાલ વધુ થતું હોય ને તે પછી તૂટી ગયા.
નજીક હોય ને તો એમ થાય કે મોરેરા લેવું તો હાલશે, પણ પછી ગામમાં આઘું થાય થોડુંક.
હા.
એટલે પછી વળી તૂટી ગયા તો તાત્કાલિક લેવા જવાય, એના કરતા હું કહું આજ બે કામ ભેગા પતાવતા આવીએ ને પ્રિયલ ને ફેરવતા આવીએ. કાયમ પ્રિયલ છે ને દાદી ભેગી ફેરવા જતી હોય, વાળી પ્લોટે શાક માર્કેટે કે જતા હોય ને તો પ્રિયલ તૈયાર તૈયાર થઈ જાય.
ન્યા મેં પૂછ્યું હતું તમને કે ન્યા નથી રેકડી વાળો, નકર ન્યા રેકડી વાળા આવતા, ચંપલ વાળા આવતા, હવે નથી આવતા.
હવે નથી.
ત્યારે અમે ક્યારેક જતા મારા પપ્પાના ઘરે.
હાલ ને આપણે ગામમાં જ ધક્કો ખાઈ આવીએ તે તારા ચશ્મા નું થઈ જાય. આ પ્રિયલ છે ને કંઈક કંઈક રાતે ચશ્મા હાથમાં આવી જાય ને દક્ષા સુઈ ગઈ હોય તે ખેંચે.
એની જ તોડી નાખ્યા, એ તમને વાત બતાવશું ક્યાંથી તૂટી ગઈ. હાલો, વેલેરા નીકળીએ. કેમ જવાના વધારે ઉતાવળ આવી ને લિપસ્ટિક એ વીખી
પ્રિયલ, દાદીને લઈ જાવી.
દાદી.
જો દાદી આવે, દાદીને લઈ જાવી. દાદીને આપણે ગામમાં લઈ જાવી.
કીધું માને કે આવું હોય તો હાલો.
આજે જાતી જ નથી દાદી પાસે. દાદી નવા કપડા નથી પહેર્યા ને થેલી હાથમાં નથી ને, એટલે એમાં ખુરચીએ બેઠા હતા તો એની પાસે નહોતી જાતી.
માને કીધું કે હાલો, તો એ ના પાડે કે આજ નથી આવવું, કે પછી જાહું પાછા ત્યારે એ કે આવશું ને અમે પાછા પૂગીએ તો રસોઈ ટાણું થઈ જાય, તો વેલા મોડું થાય તે પછી હવે હાલો આપણે જતા આવીએ, પછી દાદી ભેરા પાછા જાહું. દીકુ, હાલો.
તો જો અમે ચશ્મા રિપેર કરવા પહોંચી ગયા. આપણે ગામમાં છે ફેમસ દુકાન રામભાઈ ચશ્માવાલાને ત્યાં. આ ચશ્મા પણ મેં અહીંયા જ બનાવેલી છે.
ક્યાં તોડ્યા હતા પીયું એ કઈ દે.
એ આપણે તરત ફટાફટ થઈ ગયા, ભાઈએ કરી દીધા. આ કટકું હે ને આખું બટકું તૂટી ગયું હતું ત્યાંથી. પછી અહીં નવઝવે નડે ને લાગે આપણને, તો થોડાક દિવસ તૂટી ગયું હતું. જાવું જાવું કરતા હતા પણ મેળ નતો આવતો. આવીને સીધા હું કપડે દઈ દે, પછી વિડીયો શૂટિંગ કરીએ, કે વાર લાગે કે ન લાગે.
તો આપણે મોબાઈલ કાઢ લે તો શૂટિંગ કરવા હતા તો થઈ ગયા.
તાતા ઓલા ભાઈએ રિપેર કરી દીધા. આપણે બે નવા નાખી લીધા, જો મસ્તીના.
પ્રિયલે થોડુંક જ નુકસાન કર્યું હતું.
બહુ જાજુ નુકસાન નતું થયું. તો જે આપણા ચશ્મા રિપેર થઈ ગયા ને હવે આપણે ભાઈને પૂછી પણ લીધું. અહીંયા છે સ્ટાફ બહુ સારો છે, ફટાફટ કરી દીધા. ઘણા બધા છે. આ વાવા થઈ ગયું છે. એ છે ને, હવે આપણે નંબર પણ ચેક કરાવવા જવા, પણ હોસ્પિટલ ચેક કરાવશું પછી આપણા કાચ બદલશે. એ હવે
જાજો ટાઈમ છે દક્ષા, એ લગન પછી પાછા નંબર ચેક નથી કરાવ્યા.
હા, પછી હવે
હવે એક દી ડોક્ટર પાસે જઈને ચેક કરાવી આવીએ ને.
ચેક કરાવી આવી. એમને એમ તો આપણે બદલાવી ન દઈ નંબર.
પછી આપણે ગોગલ્સ બદલાવશું આપણે.
પછી બદલાવશું, કેમ કે થોડા ઘણા વૈધા ઘટ્યા હોય ને આપણા નંબર, તો એ પ્રમાણે કે તમે ચેક કરાવી આવો. પછી ત્યાંથી ડોક્ટર સાહેબ આપણને નંબર લખી દે ને ચિઠ્ઠી કરી દે ને પછી આ લોકો બદલાવી દે. તો હવે જો આપણા રિપેર થઈ ગયા ને હવે પહેરી લઈએ, પછી આપણા ગામમાં જઈએ.
તો જો દક્ષાએ ચશ્મા લઈ લીધા, ચશ્મા હું ચપ્પલ લઈ લીધા.
હવ, જો ચંપલ લઈ લીધા આપણે, બે જોડી લઈ લીધા. થોડીક ગોતવામાં મુશ્કેલ પડી, કેમ કે ચોઈસ મારે પસંદ કરવામાં વાર લાગે થોડીક.
વધારે હોય થાય.
ગમતા નતા. જી ગમે ને એમાં નાનો માપ હતો નહીં ને અમુક મોટા માપ હતા નહીં.
હવે જો અહીંયા ભૂખ લાગી ને તે આપણે લચ્છી પીવા આવી ગયા. હાલો પ્રિયલ.
પ્રિયલ, તને ભાવી?
હા, લચ્છી.
તડકો હોય તો મજા આવે ને.
બહુ ઠંડી નથી ને બહુ ગરમ નથી, એમ માપમાં હે ને અસલ હે લચ્છી અહીંની. આપણે અહીંયા જ પીવા આવીએ જ્યારે આવીએ ત્યારે.
જામેલી લચ્છી.
જામેલી. તમારે નથી પીવી?
આને તો પીવડાવ ને પેલા.
હાલો પ્રિયલ, હાલો આપણે પી લે, પછી પપ્પા પી લે. કેવી છે? મીઠી મીઠી. અહીંયા ગળદી જ હોય જ્યારે આવો ને ત્યારે, એટલી ફેમસ છે અને સારી મળે એટલે બધા અહીંયા લોકો આવે ને. હાલે દીકુ, હાલો. એ ઓલા ભાઈ સામું રમ.
મજા આવી ગઈ.
હાલે પ્રિયલ. હાલે. હાલ જલ્દી કર. ઓ જો અમે ચંપલ લઈ લીધા ને પછી લચ્છી પીવા ગયા હતા, લચ્છી પી લીધી ને આંટો મારી આવ્યા ઓલી બાજુ.
પ્રિયલ જો પારી ઉપર ચડી ગઈ.
હા, જો તો ક્યાં બેઠી.
એના તો ઓલી બાંધવા કાળી દોરી લીધી ને, બે લઈ લીધી હાથમાં, મારે જોઈએ.
એ હાથમાં ને પગમાં ને ઓલી થઈ જાય ને પાછી નવી બદલાવી દઉં કે હાલો અહીં હોય તો લઈ લઉં. ફાઇનલી છેલ્લે કટલરીની દુકાને આવ્યા.
તો એ બધું લઈ હવે ઘરે નીકળીએ ને જાતા જતા આપણે જીત માટે ને દાદી માટે લચ્છી પાર્સલ કરાવી લઈએ.
એક વસ્તુ હતી લઈ લીધી.
કાં
હો, આપણે પી લીધી અહીંયા ને હવે ઘર માટે લેતા જઈએ ને હવે હાલો હવે આપણે નીકળી જઈએ. આજે આટલો ગરમી છે ને તોય માણસ પબ્લિક બહુ છે જ ગામમાં.
તહેવારનો દિવસ.
તહેવારો આવે ને હવે.
તહેવાર આવે ને હોળી.
હા, હોળી આવશે. હાલો તો હવે ગામમાંથી હવે ઘરે નીકળીએ ને લચ્છી લેતા જઈએ. હાલો દીકો, હવે ઘરે જાવું ને?
જવું ને?
ઘરે જાવું ને?
ઘરે જાવું ને?
તો જો અમે ગામમાંથી આવી ગયા ને 12:30 થઈ ગયા ને અમે ન્યા લચ્છી પીધી હતી તો આ પ્રિયલ ઉતાવળી થઈ રિક્ષામાં, જલ્દી મને આપો, જલ્દી મને આપો. તો જો.
કેમાં પીવી લચ્છી? કેમાં પીવી?
જો એને લસ્સી ને આઈસ્ક્રીમ ને બહુ ભાવે છે.
એના હાટુ જાય ધાણાદાર લીધી, આમાં વેફર લીધી. એ કે ઈ નથી ખાવું, આજ પીવી.
એમાં અમે રિક્ષામાં બેઠા ને તે વેફર એને લઈ દીધી ને તો એ કે ઈ નહીં ને આ દર્શન હાથમાં કોથળી હતી ને આ લચ્છીની, ઈ કે ઈ પાછી આમાં આમાં ઈ.
આ ખાવી?
પાછી જો
આ ખાવી? આ ખાવી? જો ના પાડે. આ ખાવી ને વેફર ખાવી ને? નથી ખાવી.
તો શું કરવું?
હાલે, આ જોઈએ ને.
ઈ જોઈએ?
હાલે.
લઈ લે.
હાલે, લઈ લે.
લઈ જા, જા, દાદી પાસે વઈ જા.
હાલે, પીવા માંડ.
એ ઓય બાપા, એ ના, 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 એ બસ.
જોજે, ગ્લાસ માંડી દીધો મોઢે.
એ આયરી, જાજી ના પીવાય, આયરી તારી થોડીક, ઈ દાદીને પીવાની છે. તો એક કાકા માટે.
પ્રિયલ આઈસ્ક્રીમ તો ખાતી હોય, દાદી ભેગી આવે ને માર્કેટ ત્યારે. પણ આજ ગામમાં ગયા હતા ને એટલે અમને બહુ લચ્છી ભાવે ને, એ ભાઈ પાસેથી લચ્છી પીવાને મન થયું. તો આજ પ્રિયલને પહેલી વાર લચ્છી ચખાડીએ, ત્યાં લચ્છી પહેલી વાર પીવી હોય, ચાખી.
આયરી, આયરી, હાલા.
લે, જો. જો. લે.
આય, આય, હાલે.
કીમાં?
ઓય બાપા, બે બાજુથી, બે બાજુથી લાડવા જોઈએ એને.
હવે માં તું
આમ જો.
તો એ તમે પી લ્યો, નકર આ પૂરી.
જો, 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 આ કરે છે. લઈ લે, હાલે.
પીવામાં.
લઈ લે.
કાં પીયું પૂરી કરી જાહે ને કાં ઠંડી ગરમ થઈ જાહે.
દાદીની ગરમ થઈ જાય, હાલો હવે.
જીત તે પૂરી કરી લીધી?
એની પૂરી થઈ. આમ જો, આમ જો, તપ હતો ને, તપ હતો ને, આમાં બરફ નાખ્યો તો આખું અહીં પી ગયા ને તો પાણી થઈ ગયું, એક બરફનો ટુકડો નથી રહ્યો. એમ તો મોટા મોટા કટકા હતા, તો કંઈ નથી રહ્યું, પાણી થઈ ગયું બધું.
સીતારામને, સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. એ જો આ ગામમાં ગયા હતા, દક્ષા ને પ્રિયલ ને હું તો અહીં ઘેર હતી તી. રસોઈ ટાણું થઈ ગયું તે જો રસોઈ કરવા બેઠી ને, તે હવે રોટલીનો લોટ બાંધવો. ને આપણે ચોરા ફરીને બટેટાનું શાક નાખ્યું. હવે હું કહું રોટલીનો લોટ બાંધી લઉં, તાતા આવ્યા લસ્સી લઈને. હવે લસ્સી પી લઈએ. પછી કરીએ કામ. કા પ્રિયલ?
પીયું એકલે એકલે પી લે એમ નો હાલે ને લચ્છી. દાદી ઘરે હોય તો લઈ આવવી તો પડે ને, કાં પીયું?
તો હજી આવે વળી.
ઠંડા થઈ જાય કા?
તોય પીયું ભાગ પડાવે.
હા.
એ બાપ રે.
કે જોઈએ ને.
એ બાપ રે, આ તો આ આવી પાછી.
આવી.
એ કે હું ગામમાંથી ઉપાડીને આવી તો એનું ભાડું આપો મને. એમ કરીને લચ્છી પી
બા, હવે હાલો મોઢું ધોઈ નાખે બા.
ન્યા આવે પાછી.
હાલે.
પાછી ન્યા આવી. હાલે એમાં નાખ દઉં.
તો જો લચ્છીની મજા કરી લે, પછી આપણા બપોરા તૈયાર થઈ જાય.
લઈ લે.
બપોરા કરી લે.
અંદે, અંદે.
લઈ ગયો હે ને?
લચ્છીનો ટેકો થઈ ગયો ને તો બહુ ભૂખ નથી લાગી, એટલે વાંધો નહીં આવે. લાવ દીકો, હાથે ન પીવાય, લાવ ખવડાવ.
ઢોરે, ઢોરે.
લો. એ આબુ. દાદીને બે બાજુ, પ્રિયલને બે બાજુથી હાલે. ઘડીક કાંઈ આવે, ઘડીક વાં જાય, ઘડીક કાંઈ આવે, ઘડીક વાં જાય. તો આ બધી શાક ને રોટલી હજી ખાવું ને? ખાવું ને?
હવે હવે કાં શાક ને રોટલી ખાઈ?
ના પાડે, હવે પૂરું. હવે હુઈ જવાની હે રમીને. તો જો મારી વેફર તરી રાખી ચોખાની, મસ્ત મજાની કડકડી. કડકડી હોય ને, એને ઈ કાંઈ નથી ખાવું. એ કહે કે મને મારી લચ્છી આપી દે. તો જો બસ હવે આજનો વીડિયો આપણે એન્ડ કરી દઈએ. હા, આજનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો.
મહાદેવ કરે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
એ પીયું, પીયું.
કે આઈસ્ક્રીમ ખાવા હાલો.
બધાને લચ્છી આપી.
આઈસ્ક્રીમ હું લચ્છી ખાવા હાલો. કાં લચ્છી પીવા?
બધાય લચ્છી પીવે તી એને જોઈને મન થાય, તું એને લચ્છી આપી પીવા.
બરોબર. લચ્છી પીવા હાલો કે હાલો બરે હાલો.
ના પાડે, ના પાડે.
હવે લચ્છી પીવા નહીં આવતા, ના પાડે પીવા.
એમ નો હાલે કઈ, બોલાવવા પડે કે હાલો હાલો હાલો.
બપોરા કરવા બોલાવે ને બધું કરવા બોલાવે, પણ એને લચ્છી ને આઈસ્ક્રીમ વાલા હે તે એમાં એ હા નથી પાડતી.
હા, હાલે.